અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી શેર બજારમાં પણ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. યોગાનુયોગ કહી શકાય કે નિફ્ટી ઓલ ટાઈમ હાઈ 22,124નું કનેક્શન રામ મંદિરના જીવન સાથે જોડાયેલું છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, તો શેર બજાર શા માટે બાકાત રહે? આજે અમે શેર બજારના ભાવ એવા 10 શેર વિશે જણાવીશું, જેમાં ઉજવણીનો માહોલ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ 10 શેરો જાન્યુઆરી મહિનાના 148% સુધી ઉછળ્યા છે અને રોકાણકારોને સમૃદ્ધ બનાવવામાં કોઈ અસર છોડી નથી. અમે જે 10 શેરો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ તે માત્ર ટ્રાવેલ અને ટુરિઝમ સાથે જ નહીં, પરંતુ હોટેલ અને અન્ય કંપનીઓ સાથે પણ સંબંધિત છે, જે આગામી મહિનાઓમાં અનેક ગણો ઉછાળો જોઈ શકે છે. ઉદાહરણ તરીકે, શનિવારે એસઆઈએસ લિમિટેડના શેરમાં 18%નો વધારો જોવા મળ્યો છે. બસ, હાલ માટે એટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.